નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli રામજી મંદિર ખાતે ચોરીની ઘટના. chhota udepur જિલ્લાના Bodeli નગર ખાતે આવેલ સુપ્રસિદ્ધ એવા Ramji Mandir ખાતે ગત રાત્રિ દરમિયાન તસ્કરોએ તરખડાટ મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મંદિરમાં આવેલી દાનપેટીઓમાંની ત્રણ દાનપેટી તોડી તસ્કરો રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હાલમાં પવિત્ર શ્રાવણ માસ હોવાથી મોટી સંખ્યામાં ભક્તો દાન અર્પણ કરતા હોય છે, જેને લઈને દાનપેટીમાં મસમોટી રકમ હોઈ શકે છે. દાનપેટીઓમાંથી શ્રાવણ માસની સમગ્ર રકમ તસ્કરો ઉઠાવી ગયા હોવાની માહિતી સામે આવી છે. બનાવને લઈને Bodeli પોલીસ દ્વારા મંદિર પરિસરમાં તપાસ કરીને ચોરોને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. ચોરીના બનાવ વારંવાર બનતા હોવાથી સીસીટીવી કેમેરા મૂકવાની ભક્તો દ્વારા માંગ ઉઠી છે. ધન્યવાદ.
ના Bodeli તાલુકાના રામજી મંદિરમાં આવેલ ગઈ મધ્યરાત્રિએ બેથી ચારના ગાળામાં રામજી મંદિરના ચાર પેટીઓ પૈકી ત્રણ પેટીઓના તાળા કોઈ હરામખોરો આવીને તોડી ગયા છે, જેમાં અંદાજે કેટલી રકમ ગઈ કંઈ ખબર નહીં પડી, પણ કમસે કમ સાત મહિનાની જે કંઈ ઇન્કમ હતી, સાત મહિનાની જે આવક હતી એ લગભગ ગઈ છે એવી શક્યતા છે. જેવી એને ખબર પડી એવી તરત તમે ટ્રસ્ટીને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ ખાતાને જાણ કરી, પોલીસ આવીને તરત ઇન્કવાયરી ચાલુ કરી દીધી. આગળ કાર્યવાહી ચાલુ છે.
શું નામ? શું નામ તમારું?
નિરંજન શાસ્ત્રી. હું છેલ્લા બાર વર્ષથી Ramji Mandir ખાતે પૂજારીમાં સેવા આપી રહ્યો છું. જનસેવા અને પ્રભુ સેવા એ અમારું મુખ્ય ધ્યેય.